ગુજરાતની અંદર ખાલી પડેલી બે વિધાનસભા બેઠકની પેટા ચૂંટણીની તારીખો જાહેર થઈ ચૂકી છે. જો કે આ તમામની વચ્ચે આમ આદમી પાર્ટીએ Gopal Italiyaને પહેલેથી જ મેદાને ઉતાર્યા હતા અને હવે Gopal Italiyaએ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો છે કે જે વાયરલ વિડીયોની અંદર Gopal Italiyaને તેમની દીકરી એ કંકુ અને ચોખાનો ચાંદલો કરી રહી છે અને આ વિડીયો એ સોશિયલ મીડિયાની અંદર વાયરલ કરતા લોકો એ Gopal Italiyaને વધાવી પણ રહ્યા છે, કેમ કે Gopal Italiyaની નાની એ દીકરી કે જેને તમામ લોકોના મન પણ મોહી લીધા છે આ વિડીયો મારફતે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Newz Room ને આપની સાથે હું છું પ્રદીપ. ગુજરાતની અંદર વિસાવદર અને કડી વિધાનસભા બેઠકની પેટા ચૂંટણી માટેની તારીખો જાહેર થઈ ચૂકી છે. ઓગણીસ જૂને બંને બેઠકો ઉપર મતદાન યોજાશે અને ત્રેવીસ તારીખે બંને બેઠકોની મતગણતરી પણ થવાની છે. જો કે આ આખી ઘટનાની અંદર હર્ષદ રીબડિયાએ તેમની પિટિશન પરત ખેંચતાની સાથે જ આમ આદમી પાર્ટીએ Gopal Italiyaને મેદાને ઉતાર્યા હતા. અત્યાર સુધી વિસાવદરની અંદર એવું લાગી રહ્યું હતું કે ત્યાં ત્રિપાંખીયો જંગ થશે, પરંતુ હવે વિસાવદર બેઠકની અંદર આમ આદમી પાર્ટી, કોંગ્રેસ, ભાજપ અને સાથે જ ગુજરાતની અંદર શંકરસિંહ બાપુની આવેલી રાજકીય પાર્ટી પણ મેદાને ઉતરશે. એટલે કે હવે વિસાવદર બેઠક અને કડી બેઠક ઉપર એ જોવા જેવું એ ખરાખરીનો ખેલ એટલા માટે થવાનો છે કેમ કે આમ આદમી પાર્ટી ન માત્ર વિસાવદર પરંતુ કડી ખાતે પણ પોતાના ઉમેદવાર ઉતારે તેવી શક્યતાઓ છે, કેમ કે કોંગ્રેસ અને આપનું ગઠબંધન એ તૂટી ચૂક્યું છે. જો કે આ તમામની વચ્ચે Gopal Italiyaએ ગત મોડી સાંજે જ સોશિયલ મીડિયાના માધ્યમથી એક વિડીયો વાયરલ કર્યો હતો અને વાયરલ વિડીયોની અંદર લખાણ એ Gopal Italiyaએ લખ્યું હતું, જેમાં કહ્યું હતું, ખમ્મા દીકરીઓ, ખમ્મા માવડીઓ. એટલે Gopal Italiyaએ તેની દીકરી કે જે Gopal Italiyaને કંકુ ચોખાનો ચાંદલો કરી રહી હતી અને મીઠાઈ પણ ખવડાવી, કેમ કે વિસાવદરની ચૂંટણી એ જાહેર થઈ છે. વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય વિધાનસભાની ચૂંટણી જાહેર થતાં જ Gopal Italiyaએ પોસ્ટની અંદર લખ્યું હતું કે મારી નાનકડી દીકરી વૈદેહીએ મને ચાંદલો કરી, મીઠું મોઢું કરાવી અને દુખડા લઈ પપ્પાને વહાલ અર્પણ કર્યું. સાથે કહ્યું કે સાક્ષાત જોગમાયા જેના નિર્દોષ ખોળિયામાં બિરાજતી હોય એવી દીકરીના દુખણાએ દુનિયાના તમામ દુઃખ દર્દનો ભૂક્કો કરી નાખે છે. ગુજરાતની જનતાના દુઃખ, વિસાવદરની વેદના અને વર્ષોથી પીડા એ નાનકડા દુખડાના ટચાકડાની સાથે જ ભાંગીને ભૂક્કો થઈ જશે એવી શ્રદ્ધા સાથે હું વિધિવત ચૂંટણી પ્રચાર ચાલુ કરી રહ્યો છું. મિત્રો, તમામ પાર્ટીના, તમામ જ્ઞાતિના અને તમામ જિલ્લાના શુભ ચિંતકો વિસાવદર આવીને અમારી ટીમનો ઉત્સાહ વધારશે એવી આશા. જય ગુજરાત, જય કિસાન, જય હિન્દ. આ લખાણ એ Gopal Italiyaએ આ વિડીયોની મારફતે જાહેર કર્યું હતું. શું છે આખી એ વિડીયોની અંદર Gopal Italiyaની દીકરી વૈદેહીએ તેમને કેવી રીતે દુખણા લીધા અને આખું આ ભાવાત્મક કરી નાખે એવું એ દ્રશ્યો સર્જાયા હતા એ Gopal Italiyaની સમક્ષ, જુઓ એ પણ.
તો આમ તો Gopal Italiyaનું નામ જ્યારથી વિસાવદર બેઠકની પેટા ચૂંટણી માટે જાહેર થયું છે ત્યારથી Gopal Italiya એ મેદાને છે. વિસાવદરના પ્રચાર પ્રસારની અંદર અત્યાર સુધી તેઓ એ ગામડે ગામ જઈ અને લગભગ વિસાવદર, ભેસાણ અને જુનાગઢ ગ્રામ્ય જે મત વિસ્તાર છે આવડો આ તે મત વિસ્તારની અંદર લગભગ એંસી ટકા જેટલા વિસ્તારની અંદર તેઓ પ્રચાર કરી ચૂક્યા છે. ખાસ મહત્વની વાત એ છે કે જ્યારે આમ આદમી પાર્ટીએ વહેલા જ પોતાના ઉમેદવાર જાહેર કર્યા હતા એટલે Gopal Italiya મેદાનમાં એકલા હતા અને ગામે ગામ જઈને પ્રચાર પ્રસાર કરી રહ્યા હતા. જોકે હવે આ તમામની વચ્ચે જોવાનું રહેશે કે આગામી સમયમાં ભાજપ અને કોંગ્રેસે પોતાના કયા ઉમેદવાર મેદાને ઉતારે છે અને તેના કારણે આગામી સમયમાં એ પંદરથી વીસ દિવસના એ પ્રચાર પ્રસારની દરમિયાન કયા ઉમેદવારે કેટલા જોરશોરથી પ્રચાર કરે છે. કેમ કે Gopal Italiyaને લગભગ દોઢ મહિના જેટલો સમયગાળો વિસાવદરની પેટા ચૂંટણીની અંદર પ્રચાર પ્રસાર માટે થઈ ચૂક્યો છે. જોકે એની વચ્ચે હવે સોશિયલ મીડિયાના માધ્યમથી Gopal Italiyaએ તેમની દીકરીનો આ જે વિડીયો વાયરલ કર્યો છે તેના કારણે પણ કેટલીક સિમ્પતિ એ Gopal Italiya સાથે જોડાયેલી રહેશે. કેમ કે Gopal Italiyaની નાનકડી દીકરી એ વૈદેહીએ તેમને જે ચાંદલો કર્યો, તેમનું જે મોઢું મીઠું કરાવ્યું અને દુખણા લઈ અને જેમને વહાલ અર્પણ કર્યા છે, એ જે આખા એ ભાવાત્મક ભાવુક દ્રશ્યો જે સર્જાયા હતા અને એ દ્રશ્યો સાથે Gopal Italiyaએ આજથી ચૂંટણી પ્રચારની અંદર વિધિવત ઉતરવાના છે. સાથે જ તેમને સાક્ષાત જોગમાયા પણ એ શબ્દ લખ્યા હતા તેમની પોસ્ટની મારફતે અને એમણે એ પણ કહ્યું હતું કે દીકરીના દુખણા એ દુનિયાના તમામ દુઃખ દર્દનો ભૂકો કરી નાખે છે. અને આ જ રીતે તેમણે પોસ્ટની અંદર મહત્વની વાત એ પણ જણાવી હતી કે ગુજરાતની જનતાના દુઃખ એ વિસાવદરની વેદના અને વર્ષોથી એ પીડા એ નાનકડા દુખણાના ટચાકાની સાથે જ ભાંગીને ભૂકો થઈ જશે એવી શ્રદ્ધા સાથે તેઓ વિધિવત પ્રચારમાં જોડાય છે. આ લખાણથી જ વિસાવદરના લોકો પણ Gopal Italiyaને આવકારી રહ્યા છે અને સાથે જ સોશિયલ મીડિયાની અંદર વાયરલ વિડીયોને સૌ કોઈ લોકો એ Gopal Italiyaની દીકરી વૈદેહીને પણ અભિનંદન અને સાથે જ તેમની આ કામગીરીને લઈને તેમને વધાવી રહ્યા છે. તમારું શું માનવું છે Gopal Italiyaના આ વિડીયોને લઈને કે જેમણે સોશિયલ મીડિયાની અંદર પોસ્ટ કર્યો છે તેને લઈને, ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.